નમસ્કાર દર્શક મિત્રો, હું છું સંજય પટેલ. આજના બેસ્ટ gujarat news ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચારની મુખ્ય વાતો કરીએ તો
જંબુસર તાલુકા ભાજપ આદિવાસી મોરચા દ્વારા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઠેરે ઠેર આદિવાસી બાંધવો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત જંબુસર તાલુકા ભાજપ આદિવાસી મોરચા દ્વારા જંબુસર તાલુકા પંચાયત કચેરી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની સવારે 12 કલાકે ઉજવણી કરી અને પુષ્પાંજલિ અર્પણ કરી. આ સહિત બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પડિયાર, તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, શ્રવણભાઈ રાઠોડ, પ્રણવભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઝારખંડના ખૂંટી ખાતે સામાન્ય આદિવાસી પરિવારમાં જન્મેલા ભગવાન બિરસા મુંડાએ માત્ર 25 વર્ષની નાની ઉંમરે અંગ્રેજો સામે ભારતની આઝાદી માટે પોતાની સેના તૈયાર કરી. આ સહિત તે સમયે આદિવાસી સમાજના કેટલાક કુરિવાજો અને વિકાસ માટેના અવરોધો દૂર કરી, અંધવિશ્વાસમાંથી બહાર લાવી, વ્યસનો દૂર કરી આદર્શ જીવન જીવવાનો રાહ ચીંધ્યો હતો. આ સહિત ભગવાન બિરસા મુંડાના કાર્યોને યાદ કર્યા હતા.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકા આદિવાસી મોરચા તરફથી બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે 150મી જન્મ જયંતિ નિમિત્તે તાલુકા પંચાયત જંબુસર ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા.